નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડીયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબની સૂચનાથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય તેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા એલસીબીની આગેવાનીમાં એલસીબીની ટીમ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલ બાતમીના આધારે રાહુબા મંગળસિંહ સોઢા, અજીતસિંહ મંગળસિંહ સોઢા હાજર ન મળી આવેલ આરોપી મંજી ઉર્ફે મોનિયો ક્રેટા દારૂમાં ભરી આપેલ એક અજાણ્યા શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકુર.